વડોદરા શહેરના બરાનપુરા વિસ્તારમાં વસતા વ્યંઢળ સમાજ દ્વારા પણ વર્ષોની પરંપરા મુજબ દશામાની મૂર્તિની સ્થાપના તેમજ પૂજન અર્ચન કરવામાં આવે છે. માતાજીના દસ સ્વરૂપ પૈકીનું દસમું સ્વરૂપ એટલે દશામાનું સ્વરૂપ. હાલમાં દશામાના પવિત્ર દિવસો ચાલી રહ્યા છે અને દશામાના વ્રતની ઉજવણી થઈ રહી છે, ત્યારે વડોદરા શહેરમાં ઠેર ઠેર નાના મોટા દશામાની મૂર્તિઓની સ્થાપના કરીને ભક્તિભાવપૂર્વક પૂજન અર્ચન કરવામાં આવે છે. વડોદરા શહેરના બરાનપુરા વિસ્તારમાં વ્યંઢળ સમાજના લોકો વસવાટ કરે છે અને વ્યંઢળ સમાજ દ્વારા વર્ષોની પરંપરા મુજબ દશામાની મૂર્તિની દસ દિવસ સુધી સ્થાપના તેમજ પૂજન અર્ચન કરી ભક્તિએ ભાવપૂર્વક ઉજવણી કરવામાં આવે છે. બરાનપુરા વિસ્તારમાં વસતા અંજુ માસીના નિવાસસ્થાને ત્રીસ વર્ષથી, અનુ માસીના નિવાસસ્થાને વીસ વર્ષથી અને લતા માસીના નિવાસસ્થાને આડત્રીસ વર્ષથી અને માયા માસીના નિવાસસ્થાને ચાલતી આવતી પરંપરા મુજબ દશામાની મૂર્તિની સ્થાપના કરવામાં આવે છે અને માતાજીના પ્રસાદી રૂપી ગોયણી પણ કરીને ભાવિક ભક્તોને આશીર્વાદ આપવામાં આવે છે. અને અંજુ માસીના કહેવા મુજબ માતાજીનું દસમું સ્વરૂપ એટલે મા દશામાનું સ્વરૂપ ગણાય છે અને આ દશામાં દરેકના દુઃખ દૂર કરનારી છે, જેથી તે દશામાના દસ દિવસ સુધી ભક્તિભાવપૂર્વક પૂજન અર્ચન અને વ્રત કરે છે તે તેને દશામાં સર્વે દુઃખોમાંથી દુઃખ દૂર કરે છે.
દશામાં હું બરાનપુરાથી અન્નુમાસી. આજે અમારા ઘરે દશામાનું વ્રતનું ઉજવણું છે. એ નિમિત્તે દર વર્ષે અમારા ઘેર દશામાં બેસાડીએ છીએ અમારા અખાડામાં બરાનપુરામાં, અને અમારા દર વર્ષે અમે દશામાનું ઉજવણું કરીએ છીએ. અને આખી વડોદરા શહેરની જનતાને મારા જય દશામાં. અને અમારા સંસ્કારી નગરી, મારી કલા નગરીનું કલ્યાણ થાય, કોઈ બી આપત્તિ આવે નહીં અને આ પૂર સંકટ કોઈ આવે નહીં, એ માતાજીને પ્રાર્થના કરીએ છીએ. અને સર્વ નગરજનો માટે અમે પ્રાર્થના કરીએ છીએ. અમારો બરાનપુરાનો વ્યંઢળ સમાજ. જય માતાજી, જય હિન્દ, જય ભારત.
દશામાની સ્થાપના અમારા માયા કુંવરને ઘરે લગભગ પચીસ વર્ષથી થાય છે અને દશામાની સ્થાપના, દશામાનો મહિમા અમે એટલા માટે કરીએ છીએ કે મારા વડોદરા જિલ્લાની પ્રજા, મારી જે દુનિયા દાતાર અમારા પેટનો રોટલો આપે છે, એ અમારા દુનિયા દાતાર સાજા તાજા રહે અને એમનું દુઃખ દવા દૂર થાય એના માટે અમારા માયા માસી તેમજ તમામ માસીઓ પચીસ વર્ષથી દશામાની સ્થાપના અહીંયા આગળ કરીએ છીએ. અને અમારા વડોદરાની જે અમારા યજમાન છે, અમારા યજમાનો છે આખા વડોદરા જિલ્લાની અંદર, એમના માટે અમે મા ભગવતીની પ્રાર્થના કરીએ, શક્તિ પ્રમાણે જાપ કરીએ છીએ, માતાજીને પ્રાર્થના કરીએ છીએ કે અમારી દુનિયા દીર્ઘાયુ જીવે, ઘણું ઘણું જીવે અને માલિક એમના દરેક દુઃખ મારી ભગવતી દશામાં દૂર કરે અને સૌરેના સારા વાના કરે. એટલા માટે અમે પચીસ વર્ષથી અમારા માયા માસી છે એ પચીસ વર્ષથી દશામાની સ્થાપના અહીં આગળ કરે છે. અમારે એક જ આશય છે કે અમારી યજમાન, અમારી દુનિયા ખૂબ સુખી રહે અને દરેકનું દરેક દુઃખ દૂર થાય, એ જ અમારી અભ્યર્થના. મારું નામ, હું ભરૂચની રહીશ છું. મારું નામ નાયક કોકિલા કુંવર રમીલા કુંવર નાયક છે, પણ હમણાં દશામાના તહેવાર નિમિત્તે હું અહીંયા જ છું.
જય માતાજી, જય દશામાં. અત્યારે અષાઢ વદ અમાસથી પ્રારંભ થયો છે મા દશામાનો અને વડોદરા શહેર ગુંજી ઉઠ્યું છે મા દશામાના ભક્તિભાવથી, આગમનથી. આજે પાંચમો દિવસ છે માતાજીનો અને ખૂબ આનંદપૂર્વક અમારા બરાનપુરાના માસીબા સમાજ ખૂબ આનંદપૂર્વક ભાવભક્તિ કરે છે, માતાજીને પ્રાર્થના કરે છે, અર્ચના કરે છે. દીવા, બત્તી, ધૂપ, આનંદના ગરબા થાય છે રોજ અને ખૂબ આનંદથી માના વ્રતના ઉજવણા થાય છે. અને દસમું રૂપ મા દશામાનું, બહુચરમાં, અંબેમાં, કાળકામાં, હરેક માતાજીથી લઈને છેલ્લું રૂપ મા દશામાનું, દસમું રૂપ મા દશામાનું. અને ખૂબ જનતાને પણ ખૂબ ભાવપૂર્વક ખૂબ ઉજવણા કરે છે અને ખૂબ દશામાનું વ્રત કરે છે. આવનારા દિવસો સરસ આવે, આવનારું વર્ષ સારું આવે, ક્યારે કોઈ આફતી ના આવે એવી માને ખૂબ પ્રાર્થના, અર્ચના. જય માતાજી, જય હિન્દ.